જો રાજ્યની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોને કૃષિ લોન લીધેલી છે જે એક લાખ કરોડ રૂપિયાનું વધુ છે સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે આંકડા મુજબ નવ્વાણું સત્તાણું લાખ ખેડૂતો બેંકો પાસે લોન લીધેલી છે આ લોનની રકમ એક પોઈન્ટ લાખ કરોડ રૂપિયાનું વધુ છે તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં તમામ વિગતો જાહેર કરી હતી બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયા મળતું હતું આજે તે ડબલ થઈ ગયું છે તે બાવીસથી બાવીસ તો એ પહોંચ્યું છે એ જ રીતે બે વર્ષ પહેલાં એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો રૂપિયા હતા જેમાં ભાવધારીને આવતા બારસો રૂપિયા પહોંચ્યા છે વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ દિવસે મંજૂરીની વેતન દોઢસોથી બસો રૂપિયા હતું આજે અઢીસોને સાડી ત્રણસો રૂપિયા થયું છે રાસાયણિક દવા ખાતરમાં બે વર્ષ પહેલાં આજની તારીખની કિંમતોમાં ત્રીસ ટકાનો વધારો થયો છે આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસોને દિવસે ખેડૂતો દેવાદાર બનતો જાય છે વધુ મહત્ત્વની વાત કરીએ કે વિશ્વ હપ્તો ક્યારે આવશે તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમે તમારા ખાતામાં વિશ્વ હપ્તો ક્યારે આવી શકે છે તે જાણવાનું મહત્વપૂર્ણ છે ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે આ રકમ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બે ટ્રાન્સફર દ્વારા ખેડૂતોના બેંક ખાતા સીધી મોકલવામાં આવે છે આ યોજનાના હેઠળ અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા આપવામાં આવ્યા છે અને છેલ્લો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી અને બે હજાર પચીસના રોજ આપવામાં આવ્યો હતો તે અગાઉ અઢારમો હપ્તો પોંચ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસના રોજ આપવામાં આવ્યો હતો આ બે હપ્તા વચ્ચે લગભગ ચાર મહિનાનું અંતર હતું આ અધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવી શકે છે જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી પીએમ કિસાન સન્માન નિધિનો યોજનો વીસમો હપ્તો ફક્ત તે ખેડૂતને જ આપવામાં આવે છે કે જેમને કેવાયસી જમીન રેકોર્ડ ચકાસણી આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે તે એક ખેડૂતોને ખાતામાં ઓગણીસમો હપ્તો જમા નથી થતો તે એક સાથે બે હપ્તા આપવામાં આવશે વધુ આગળ વાત કરીએ કે વીજળીના નિયમોમાં ફેરફાર નવું પાવન કનેક્શન હવે તમને તમારે દેશના નવા વીજળી કનેક્શન માટે વધુ રાહત જોવી પડશે મોટાના શહેરમાં સાત દિવસમાં બદલે ત્રણ દિવસમાં વીજળી કનેક્શન મળી જશે હવે ગામડાઓમાં નવા વીજ મીટરો માટે ત્રીસ દિવસની લાંબી રાહત જોવી પડશે પંદર દિવસમાં ગામડાઓ વીજ જોડાણ મળી જશે વીજળીના બિલમાં સુધારો કરીને મંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નિયમો હળવા કર્યા છે તોની વાત કરીએ કે એલપીજી સિલિન્ડરમાં મોટો ઝટકો એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે સરકારે ચૌદ કિલોના કરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો છે આ પછી ઉજ્જલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમતમાં પોણસો ત્રણ રૂપિયા વધીને પોણસો ત્રેપન રૂપિયા અને ઉજ્જવલા યોજનાના સિવાયના એલપીજી સિલિન્ડરની કિંમતમાં આઠસો ત્રણ રૂપિયા વધીને આઠ ત્રેપન રૂપિયા થઈ ચૂક્યા છે તો જુનાગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોની આવક વધારવા નવી યોજનાઓ સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પડેલ રકમ કામ કરી રહ્યા છે સરકાર એવા મોડલ પર કામ કરી રહ્યું છે કે જેનાથી ખેડૂતોને તેમનો પાક સીધા ગ્રાહકોને વેચી શકે જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ શકે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે કે પીટીઆઈ સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરવામાં આવી હતી કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું છે કે ફાર્મર ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્વ નફો આપવામાં આવશે વધુ આગળ વાત કરીએ કે ટ્રેક્ટર ખરીદવામાં એક લાખ રૂપિયાની સહાય રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે જેમાં એક યોજનાઓ ટ્રેક્ટર સહાય યોજના રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે રાજ્ય સરકારમાં કુજ ખેડૂતોને કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે એચઆર પચાસ ખેડૂતને ટ્રેક્ટર ખરીદવા માટે સહાય શરૂ કરવામાં આવી છે જેમાં એક ચાલીસ પીટીઓ ફોર્સ પાવર સુધી મોડલ માટે ખર્ચ પચીસ ટકા અથવા પિસ્તાળીસ હજાર રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડલ ખરીદી કરવાની રહેશે બે ચાલી પીટીઓ વોર્સ પાવરથી વધુ સાઈન પીટીઓ વોર્સ પાવર સુધી મોડલ માટે પારીમાં પચીસ ટકા અથવા એક લાખ રૂપિયા મર્યાદા બેમાંથી ઓછું તે સરકાર માન્ય મોડલ ખરીદવાનું રહેશે સૌથી અગત્યની વાત કરીએ કે નાના વેપારીઓ યુપીઆઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અધ્યક્ષના કેન્દ્રીય મંત્રીમંડળે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસને પછી માટે વ્યક્તિથી વેપારી પેટીએમથી ઓછા મૂલ્યનું ભીમ યુપીઆઈ વ્યવહારને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહન યોજનાની મંજૂરી આપી છે છ આ સરકારી યોજનાઓ હેઠળ યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારનારા દુકાનદારોને પ્રતિવ્યવહાર ઝીરો પોઈન્ટ પંદર ટકા મળશે આ યોજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ ન અટકે અને કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે સિટી સિવિલ સેન્ટરમાં કરવામાં આવ્યા છે જેમના થતી નાગરિકોને જેમનો મોટો ફાયદો થશે ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ સસ્તું છે તે સરકારનો મોટો નિર્ણય અગાઉ બાવીસ મે બે હજાર બાવીસના રોજ કેન્દ્ર સરકારે પ્રજાઇઝ યુનિટના ઘટાડો કર્યો હતો જેનાથી પેટ્રોલ પર પ્રતિ લીટર તેર રૂપિયા અને ડીઝલ પરથી સોળ રૂપિયાનો રાહત મળી હતી લોકસભા ચૂંટણી પહેલાં ચૌદ માર્ચ પેટ્રોલ અને ડીઝલનો ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો હરદીપ પુરીએ કહ્યું હતું કે આજે શમ્પુ ગંભીરતાથી કહી શકું છું કે જો લોકો પૂછે ઈંધણના ભાવ ક્યારેય ઘટશે તો જ્યારે મારો જવાબ એ હશે કે જો હાલ ચાલુ રહેશે તો ભાવ ઘટવાની વાજબી શક્યતા છે વધુ આગળ વાત કરીએ ખેડૂતોની પાક ધિરાણ લોનમાં દર ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર ખેડૂતોએ લેતી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહાર પૈસા લાવીને વ્યાજ ભરે છે સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે માંગ કરી રહ્યા છે વાત કરીએ કે કાતે તેલમાં ભાવમાં કટ્યા આગામી દિવસોમાં કાતે તેલના ભાવમાં સારો એવો ઘટાડો થશે તેલમાં પચાસ રૂપિયા તેમજ કપાસિયા તેલમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે આ સિવાય તેલમાં પંદર કિલોના તેલના ડબ્બામાં દેટ વીસ રૂપિયા થયો છે વધુ આગળ વાત કરીએ કે ત્રણસો યુનિટ મફત વીજળી મોદી સરકારે સૌરવ પ્રોત્સાહન આપવા ઉદ્દેશ્ય સાથે આ વર્ષે જાન્યુઆરી પીએમ સૂર્યએ ઘર મફત વીજળી યોજનાઓ શરૂ કરી હતી સરકારે સોમવારે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજ અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકાઓ જારી કરી હતી અને નવરીકરણ ઉર્જા મંત્રાલયમાં એક એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજનાઓ કટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લાના મોડલ સોલાર વિલેજ બનાવવા માટે ભાર મૂકવામાં આવ્યા છે મહત્વનું એ છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્ય ઘર ફી વીજળી યોજનાઓ મંજૂરી આપી હતી એનો ઇરાદો છતો પર લગાવવા માટે સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવનારી ઘરોમાં વીજળી ઉત્પાદન માટે સશક્ત બનવામાં આવે છે આ યોજના હેઠળ દરેક પરિવારને ત્રણસો યુનિટ ફી વીજળી સુવિધાઓ લાભ આપવામાં આવે છે આ સિવાય સબસિડી આપવામાં આવે તો તો યોજનાઓ લાભ દેશના એક કરોડ રૂપિયા પરિવારોને પ્રાપ્ત થવાનો આ યોજનાને ખર્ચ પંચોતેર હજાર એકવીસ કરોડ રૂપિયા છે અને છ બે હજાર છવ્વીસ અને બે હજાર અત્યાર સુધી લાગુ થશે સૌથી અગત્યની વાત કરીએ કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય કેન્દ્ર સરકાર ખાનગી વાહનો માટે વાર્ષિક અને આજીવિકા ટોલ પાસે સુવિધા શરૂ કરી છે મતલબ કે હવે વારંવાર ફાસ્ટેગ રિચાર્જ કરાવવાની જરૂર નથી સરકારે રાષ્ટ્રીય ધોરણ માર્ગ અને એક્સપ્રેસ પર ટોલ ચૂકવણી સરળ બનાવવા માટે ખાનગી વાહનો માટે વાર્ષિક અને આજીવન ટોલ પાસે પ્રસ્તાવ રજૂ કર્યો છે રિપોર્ટ અનુસાર સરકારે વાર્ષિક ટોલ પાસેથી કિંમત ત્રણ હજાર રૂપિયા નક્કી કર્યા છે એટલે જ નહીં પંદર વર્ષની માન્યતા સાથે આજીવ આજીવન ટોલ પાસે પણ ઉપલબ્ધ થશે જેની કિંમત ત્રીસ હજાર રૂપિયા છે અગત્યની વાત કરી કે રાશન કાર્ડ ધારકો માટે થશે ફાયદો ગુજરાતની અંદર લગભગ તોંતર લાખ વધુ રાજ્ય રાશન કાર્ડ ધારકો છે એમના માટે ગુજરાત સરકારે મોટો મહત્ત્વનો નિર્ણય લીધો છે સસ્તા અનાજ વિતરણ ગેરેટીઓ અટકાવવા ગુજરાત સરકારે મહત્ત્વનો નિર્ણય લીધો છે હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે એટલો કોઈ બીજો ભાડે નહીં આપી શકે આ ઉપરાંત દુકાનદારોને બાયોમેટ્રિક ગાજર પર લેવામાં આવશે એટલું જ નહીં દુકાનદારે રજા રાખવી હશે તો પણ મામલદારની મંજૂરી લેવી પડશે એટલે મિત્રો હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો બંધ થઈ રહેશે નહીં અને સાથે સાથે ગુજરાતની અંદર જો સસ્તા અનાજની દુકાન બંધ રહેશે તો એ દિવસે જે વેપારી તેમને અન્ય લોકોને ચાર્જ ચૂકવવો પડશે જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતની અંદર લગભગ ચૌદસોથી વધારે સસ્તા અનાજની દુકાનો છે જેમાંથી લગભગ સાતસોથી વધારે દુકાનો આંડે આપેલી છે તેમાંથી મોટાભાગની દુકાનો ઘણી વખત બંધ રહેતી હતી જેની ઘણી બધી ફરિયાદો ગુજરાત સરકારે મળતી હતી જેમને કારણે ગુજરાતના સરકારે હવે એક્શનમાં આવી છે ગુજરાત સરકારે કહ્યું છે કે હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો હવે કોઈ પણ બંધ રાખી શકશે નહીં જેનાથી ગુજરાતના લાખો રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર આજે પાટણ માર્કેટ યાર્ડમાં કપાસ લોકવાન ઘઉં અને ટુકડા ઘઉંની જાળીની ઝીણી મગફળી તેમજ કાળા તલમાં મોટો પ્રમાણમાં આવક થઈ હતી આજે પાટણ માર્કેટ યાર્ડમાં બે હજાર ક્વિટન કપાસની આવક થઈ હતી જ્યારે કપાસના ભાવ વિશે વાત કરવામાં આવે તો આજે એક પોપ કપાસના ભાવમાં ચૌદસોથી સત્તરસો દસ રૂપિયા સુધી જોવા મળ્યો હતો આ સિવાય પાટણ માર્કેટ યાર્ડમાં લોકવાન ઘઉંને તેર એકસો ત્રીસ અને ટુકડા ચૌદસો પચાસ ક્યુટન આવક થઈ હતી જ્યારે લોક કઉ માં પાસો પોણસો આડત્રીસ થી પોણસો ઇઠ્યોતેર ટુકડો ભાવ પાંચસો સતતર થી પોણસો નેવું સુધી બોલાયા હતા